જો તારા તારીખ થઈ ગઈ ચૌદ આઠ બે હજાર પચીસ, ગુરુવાર. અને આજનો સુવિચાર છે, બાળકોને સંપત્તિની સાથે સંસ્કારનો પણ વારસો આપો. અને ટૂચકો છે, સૂંઠ અને વાવડીગનું ચૂર્ણ મધમાં લેવાથી કરમિયા મટે છે. અને આજ થઈ ગઈ છે રાંધણ છઠ અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. સાંજના વાગી ગયા છે આઠ અને રસોડામાં ઢાંટણા. એટલે લે, આ રસોડામાં કેમ કોઈ છે નહીં? એમ તો રસોડામાં ક્યાં ગયા બધા?
કે બા કે આઈ મામી ગયા લીંબુ.
હા મેં તો રસોડામાં કેમ કોઈ છે નહીં? હા, રસોડામાં કેમ કોઈ છે નહીં? હા, અહીંયા છે બધા. જો ઢાંટણા.
આમ રાખ.
મમ્મી, શું ચાલે છે?
હા, આ તો મારો વારો સડ્યો.
હમ કેમ?
રીટા ગયા હાથેમ કરવા.
હમ હમ
હા, તો ચાર શાક બનાવ્યા,
હમ મેનુ જોઈ લો બધા, શું છે મેનુ?
ગવાર બટેટા, પછી આ ચણા દહીંમાં, પછી આ કોરી ભીંડી અને આ છાશ છાસા આ, પછી આમાં રોટલી,
હમ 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 પૂરી.
પૂરી,
હમ
સાસ, મેનુ,
હમ લડ્ડુ,
આ લાડવા ને એ પછી આ
બરફી, ચૂરમું, લાડવા, મોહનથાળ ને એ આમ તો જો જામો જામો છે.
વાવ.
મિતુ, આમ જો મોટું મોટું મેનુ છે આજે.
આય હાલ
હમ સારું તારે,
હાલો.
ચાલો બધાય જમવા.
Two thousand years later.
જો આ તારીખ થઈ બાવીસ આઠ બે હજાર પચીસ, શુક્રવાર. આજનો સુવિચાર છે, સમય ખૂબ જ કિંમતી છે, તેની દરેક ક્ષણનો સદુપયોગ કરવો. અને ટૂચકો છે, એક ગ્રામ મરી એક ગ્રામ મરી ચૂર્ણ ઘીમાં મેળવીને દિવસમાં બે વાર ખાવાથી શીળસ મટે છે. સાંજના વાગી ગયા છે સાત અને મમ્મી જો કંઈક સુધારવા બેસી ગયા. કા મમ્મી, શું ચાલે છે?
હા, ગવાર સુધારવું,
હમ ગવારનો પ્લાન છે?
ગવાર બટેટા બનાવો હોય ને વીણી મૂકું, બનાવવું હોય બનાવે, જે બનાવે.
હમ હમ સારું. શું દવાખાને જઈએ?
હમ
હમ કેમ છે હવે ડાયટ?
નહીં, ક્યાં હરખું હોય છે,
હમ દુખે?
દુખે.
આજે દવાખાનો રાઉન્ડ આવી ગયો તો મમ્મીને ડાયટ કઢાવી બતાવવા ગયા હતા નહીં?
હમ
હમ દુખાવો થોડોક થોડોક થાય. બોલો બીજું શું કહો?
કાંઈ નહીં, ખીચડી મૂકી છે હવે,
હમ
શાક વઘાર્યું, રોટલી.
અને આ બાજુ બહાર આપણે લોકો જઈએ ધીરે ધીરે. અને જો મિતુ રમત કરે. કા મિતુ, શું કરે? હે મિતુ, શું કરે? મિતુ શું કરે? આમાં દેખાડ તો. એલા ફુગો વીડો. કેટલા ફુગા વીડા? બે. મેં તો આમાં દેખાડ તો, આમાં
કર તો ઉડાડ ઉડાડ એ ઉડાડ.
આમાં દેખાડ, આમાં આમાં મેં તો મોબાઈલમાં.
મોબાઈલમાં કર, મોબાઈલમાં ઉડાડ.
હાલે આમાં દેખાડ.
અહીંયા ઉડાડજે, મોબાઈલમાં ઉડાડ.
જો તાર અહીંયા દીવાબત્તી થઈ ગયા છે અને મિતુ રાજી રાજી થઈ ગઈ છે. મિતુ શું થયું આમાં કેતો? હે મિતુ શું થયું? હા મિતુ જે જે કરે. અને બહાર વરસાદ આવ્યો જોરદાર, એમ બહાર બેઠા હતા ને તાર એટલે મિતુ રાજી રાજી થઈ ગયા. આમ તો જો ઘડીકમાં પાણી પાણી થઈ ગયું. હજી ખુરશી લઈને અંદર ગયું એટલી વાર થઈ. મિતુ બહુ વરસાદ આવ્યો. મિતુ જો બહુ વરસાદ આવ્યો, બહુ વરસાદ. મિતુ બહુ વરસાદ આવ્યો.
હાય મીતુ, બાજુ આવ્યું, બાજુ આવ્યું.
આમ જો, આમ હાલ જો, કેટલો બધો વરસાદ આવ્યો.
છાંટા આવ્યો,
વરસાદ આવ્યો બહુ.
વરસાદ આવ્યો, ફુલ વરસાદ આવ્યો.
રાજી રાજી થઈ ગઈ.
હાલ બહાર જોવા જાય, ફુલ વરસાદ. હાલ જો, ફુલ વરસાદ આવ્યો બહાર. જો જો, ફુલ વરસાદ જો. હા જો,
આમ જો મિતુ કેટલો બધો વરસાદ આવ્યો, બહુ વરસાદ આવ્યો.
લે જો, ઓલી ગાય પલળે બિચારી. જો બે ગાય પલળે, જો
મિતુ જો ગાય રે, એમ કે ગાય અહીંયા આય, એમ કે મિતુ ગાય ને બોલાય, એમ કે ગાય અહીંયા આય.
બે ગાય પલળે. જો
અને અહીંયા રીટા મિતુને તેડીને મસ્ત વઘાર કરે છે.
બહુ બિઝી થઈ ગઈ મીટિંગ તેડી પર રાંધું.
હા મિતુને તેડીને વઘાર કરે જો.
હા
મિતુ જો હિંગ, મિતુ જો વઘાર. શું થયું મિતુ?
હા, લે લે
વઘાર શું થયું મિતુ?
શું બહાર શું આવ્યું?
અને આ અહીંયા શું થયું? આ વઘાર
શું બનાવ્યું આપણે? બઘાર.
વઘાર
વઘારની જગ્યા બઘાર.
કરીટા, શું જ છે મેનુ?
હમ મેનુ છે ખીચડી, બટેટાનું શાક, રોટલી ને આજ મરચા તળવાનો વિચાર છે, પણ જોઈએ હવે.
હમ હમ
હમ આમ તો વરસાદ હતો તો ભજીયા કરવા તો સારું હતું ને, પણ હવે જો કે વરસાદ છે પણ મોડું થઈ ગયું છે, લાઇટ બાઈટ જાય તો પાછું કાંઈ નહીં પૂરું.
હમ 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 હમ
અને નીતુબેન ને તેડી લીધા છે મેં.
હમ
કા શું?
અને અહીંયા ખલેલ ન પડે એટલે પાછળ મમ્મી ઊભા છે, એટલે એમને અંદર જવું છે.
ઓલું કોનું છે?
જાઓ.
નથી જાવ અંદર.
હા,
એમ કહું છું, ભજીયા બનાવવાનો પ્લાન હોય ને તો બહાર જ લોટ પડ્યો હતો. જો, આ લતાએ હમણાં ખાંડ કાઢી ને
શું કહો તમે મમ્મી? આ નજીક આવીને બોલો, અજવાળામાં આવીને બોલો. બસ બોલો, હવે બોલો.
એ તો હા રીતા ગયા, ભજીયા બનાવવાનો પ્લાન છે પણ લાઈટ ને એવું જાય.
હમ
કહું જો અહીંયા જ લોટ પડ્યો છે બહાર જ
બહાર જ રાખ્યું તૈયાર.
કર નાખ ને રેટા એમાં નહીં
તૈયાર.
ના જીગર, હવે ખીચડી ને બધું બનાવી નાખ્યું.
ડબ્બા મૂકવાનું ભૂલી ગયા, બહાર જ પડ્યો છે.
છે. એ તો સવારે ચામાં ખાઈ જાવ ને એવું લાગે ભજીયા.
શું? ના, કાલ મારે રજા છે ને, જોઈ કાલ
હમ
તેડી લે. હાલ હાલ. શું મામા શું ગયા ભજીયા બનાવ
એટલે કાલ બનાવશું. આજ મરચા ખાવાનું મન થયું છે ઘરમાં.
એમ
શું બનાવવાનું? મેં તો મરચા મરચા. બીજું શું બનાવવાનું? ભજીયા.
આ કટલો કટલો નથી, કોથમરી
કોથમીર છે મેં તો
કચરો
કોથમરી કચલો ગયા, કચરો કચરો
હે કચલો કચલો ન કહેવાય.
મસાલો, આ મસાલા.
મચાલો.
પછી આમાં શું છે જો તો, એલા કોનું છે આ?
મેં તો જો જામફળ.
હા, પછી ઓલું ક્યાં ગયું તારું હજી એક ઓલું ઓલું શું લાયા હતા બીજું? એ આ શું છે? આ રહ્યું છે. એને આ શું છે આ?
એટલે લે, આ શું?
જો મીતુ જો, હા
સમજો ડ્રેગન ફ્રૂટ. મિતુ જો ડ્રેગન ફ્રૂટ
ખાવાનું ખાવાનું.
જો શું સ્માઈલ, જો સ્માઈલી. હમ.
હા, સરી કરી દો. હાલો, સરી સરી.